જય માતાજી ખેડૂત ભાઈ, ફરીથી સ્વાગત છે Gujju kheedut parivar ચેનલમાં. મારા ખેડૂત ભાઈ, મારો પરિવાર, હું અને રાજુભાઈ આ ફરીથી માહિતીના વિડીયોમાં આવી ગયા છે. દવાના માહિતીમાં એક અભિયાન કહેવાય ને કે જાગૃતિ અભિયાન ખેડૂત ભાઈઓનું, જે સાચી કિંમત મળી રહે તેના માટે ખાસ વિડીયો હરેક ભાગમાં આવે છે. અને તમારે આ વિડીયોમાં જો તમારી દવા ના આવી કિંમત જાણવી તો મારી બીજા ચેનલ, અમારી ચેનલમાં બીજા વિડીયો છે, જોતા આવજો.
પહેલાં તો રામ રામ બધા ખેડૂત ભાઈઓને. ખેડૂત ભાઈ, જે તમારી ફરમાઈશ ઉપર કે ઊંચા ફૂગનાશક બ્રાન્ડ, જે કંપનીની દવા, એની કિંમત કઈ છાંટી શકાય અને કેટલું માપ રાખી શકાય એની માહિતી આપો, તો આજ અમે એ લઈને આવ્યા છે અને વિડીયોના અંત સુધી બને રહેજો એટલે તમને સંપૂર્ણ દવાની માહિતી મળશે. ખેડૂત મિત્રો, આ છે આઈરિશવાળાનું વીસ વીસ વીસ, જે હમણાં આપણે તલ મગનું વાવેતર થાય, નાના હોય ત્યાંનો ઉપયોગ કરી શકાય અને સારો વિકાસ થાય. કિંમત છે, આનું માપ છે ખેડૂત મિત્રો સો ગ્રામ પપે અને કિંમત છે ખેડૂત મિત્રો બસો રૂપિયા. તમારા એરિયામાં થોડો ઘણો ફેરફાર પડી શકે તો કોમેન્ટ અવશ્ય કરજો. આઈરિશ આઈરિશનું વીસ વીસ વીસ. અને આ ખેડૂત મિત્રો, આ એક અમારું અભિયાન છે જેને કોઈ કોઈનો વિરોધની નજરિયેથી ન લેવો. એક આ ખેડૂત જાગૃત થાય એ એક જ અભિયાન છે. ક્યાંય એગ્રોમાં દવા લેવા જાય ખેડૂત તો તેમને ખબર પડે કે આ દવા આ ઉપયોગમાં આવી શકે. અને આપણો જે ખેડૂત જે ખેડૂતોને ખબર જ હોય કે આપણા પાકને કે ટેજ ટેજે ક્યુ કન્ને છાંટી શકાય, બસ એટલો જ ઉદ્દેશ છે. તો સપોર્ટ કરતા રહેજો. આ છે ખેડૂત મિત્રો, જે કમેન્ટના જે ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી એની ફરમાઈશ ઉપર જ લીધું છે રુજુતા. ખેડૂત મિત્રો, રુજુતા જે આપણા કોઈ પણ માલ મોલમાં ફ્લાવરિંગની જ્યારે શરૂઆત થાય ત્યારે વધારે ફ્લાવરિંગ લગાડવામાં ઘણું મદદ કરે છે. આનું માપ છે ખેડૂત મિત્રો સો લીટર પાણીમાં પપે પંદર એમએલ અને કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો પચાસ રૂપિયા બસો પચાસ એમએલના. તો આ પણ એક નોટ કરજો.
તો ખેડૂત ભાઈઓ, અમે જે વિડીયો બનાવતા હોય ને વિડીયો જોતા હોય તેમાં પણ એક ખેડૂત ભાઈ આવેલા છે અને એને ખાસ વિડીયોમાં ભાઈ માહિતી કેવી હતી અને બે શબ્દ કહેવાતા.
એ નમસ્કાર ખેડૂત ભાઈઓ, હવે મારે ધાણામાં છેલ્લો ડોઝ મારવાનો છે, એટલે રાજુભાઈની સલાહ ઉપરથી મેં આ દવા લીધી છે બોન્ટેડ કઈ કંપની છે?
ખેડૂત મિત્રો, આ છે કેલ્શિયમ બોરોન. કંપની અલગ અલગ હોય શકે, કંપનીનું અમે કોઈ દી અહીંથી બોલતા નથી. સિગ્મા સિગ્મેલ એની કંપની છે.
ફૂગ ફૂગનાશક માટે અને શેના માટે?
ખેડૂત મિત્રો, આ છે જે મેં આ ધાણામાં હરમાં હું ભલામણ કરતો હોય, જેમાં ફૂલ બરતા હોય, ફૂલ ફૂલની ફૂગ હોય, દાણા ન બંધાતા હોય, એઝાસ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબુકોન ટેબુકોનાઝોલ અઢાર ટકા.
હા, તો જો આ બે દવા લીધી છે રાજુભાઈની સલાહ ઉપરથી, હવે છંટકાવ કરી શું પરિણામ મળે એ જોવું, બરાબર ને? હે બકા.
એટલે આ ભાઈ કીધું એમ કે જે કેમિકલ હોય ને એ ખબર ના હોય, પણ નામથી જ ખબર હોય. એટલે ખાસ અમારો ધ્યેય એ જ છે કે કંપની હારે નહીં, કેમિકલ હારે તમે જોડાઓ.
એટલે ખેડૂત મિત્રો, હું કંપનીનું નામ હું કામ ન કહેતો હોય કે એક જ કંપની ઘણી, એક જ ટેકનિક વાળી દવા ઘણી કંપની બનાવતી હોય, એટલે હું કંપનીનું નામ અહીંથી ન કહેતો હોય, કારણ કે એઝાસ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબુકોનાઝોલ અઢાર ટકા ઘણી લગભગ કંપની બનાવે, એટલે હું તમને અહીંયા એના કન્ટેન્ટ મતલબ એના ઝેરથી કહેતો હોય. આ વાત ખાસ નોટ કરજો. અને હવે આવે છે ખેડૂત મિત્રો રિમોટ, જેમાં લશ્કરી ઈયળ કોઈ પણમાં આવતી હોય એના માટે આ બહુ સારું કામ છે, બહુ જોરદાર કામ છે. આ તમારી કોમેન્ટ ઉપર જ આ આને મેં લીધું છે. જે આની કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો એમએલના પંદરસો રૂપિયા અને આનું માપ છે ખેડૂત મિત્રો દસ એમએલ પપે. તો આનો એકવાર અવશ્ય ઉપયોગ કરજો. રિમોટ આ જે જૂનું જાણીતું છે બધા ખેડૂત મિત્રોને આની ખબર જ હશે. અને જે આ આવે છે ખેડૂત મિત્રો બ્લેક અમૃત, જે ઘણી કોમેન્ટ આવતી હતી કે રાજુભાઈ બ્લેક અમૃત વિશે માહિતી આપો. અને કોઈ પણ ટેસ્ટ પાકના કોઈ પણ ટેસ્ટમાં છાંટી શકાય, બહુ સારું રિઝલ્ટ છે અને લગભગ ખેડૂત આનાથી જાણીતા છે, ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને બહુ સારું કામ છે. તો આનો પણ એકવાર અવશ્ય ઉપયોગ કરજો. આની કિંમત છે ખેડૂત મિત્રો ચારસો પચાસ રૂપિયા એક લીટરના. ખેડૂત મિત્રો, આનું માપ છે પચાસ એમએલ, કિંમત છે ચારસો પચાસ રૂપિયા એક લીટરના. અને આ ખેડૂત મિત્રો, આ અભિયાનમાં તમારો બધા ઘણા જોડાણા છે, ઘણી અમને સફળતા મળી ટૂંક સમયમાં, એ બદલ તમારા બધા ખેડૂત પરિવારનો ખૂબ ખૂબ આભાર. હર ખેડૂત મારો પરિવાર આ એક ઝુંબેશ લઈને અમે આવેલા છે. અને એક એવી મારા તરફથી તમને ભલામણ છે કે જે જે આપણી આ ચેનલમાં નથી જોડાયા તમારા મિત્રોને ચેનલમાં જોડાવો, એટલે તેમને પણ આ માહિતી મળતી રહે. હવે ખેડૂત મિત્રો, જે તમારી ઘણી કોમેન્ટ આવતી હતી કે રાજુભાઈ પ્રાયોક્ષરની કિંમત અને માપ કયો, જે કોઈ પણ જાતની ફૂગ હોય, મગફળીમાં, ચણામાં, પછી જીરામાં, બહુ સારું કામ છે, લાંબા ગાળાનું રિઝલ્ટ આપે છે. આ છે ખેડૂત મિત્રો ત્રણસો ને સાઠ એમએલની કિંમત બે હજાર રૂપિયા. ત્રણસો સાઠ એમએલની કિંમત બે હજાર રૂપિયા, જે બીએસએફ વાળાનું આવે છે ખેડૂત મિત્રો. બહુ જબરજસ્ત પ્રોડક્ટ છે ને લગભગ બધાને ખબર જ હશે. આનું માપ છે ખેડૂત મિત્રો આઠથી દસ એમએલ પપે. તો આનો તો લગભગ બધાએ ઉપયોગ કર્યો જ હશે. તમે એકવાર અવશ્ય કરજો ને તમારા એરિયામાં શું ભાવ આનો છે કોમેન્ટ કરીને અવશ્ય કહેજો.
તો ખેડૂત મિત્રો, તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, કોઈ પણ કંપની વિશે અમે માહિતી જરૂર ને જરૂર આપશું. અને જો ના જ તો જો તમે આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરી દેજો, જેથી સંપૂર્ણ માહિતી મળે. બસ આજના વિડીયોમાં એટલે જ હતું.
લાઈક પણ કરજો.
મળીશું બીજા વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.